પતઈ રાજા સિંહાસન પર બેઠેલા હતા અને આપણી દીકરીઓ માથા ઉપર ગરબા લઈને રમવા આવ્યા સાહેબ. ત્યારે માતાજીને થઈ ગયું, માતાજી હલી ગયા એમના પ્રેમથી, એમના ગરબાના ભાવથી કે લાવ આજ મારી દીકરીઓ ભેગા મારી દીકરી બનીને રમવા જવું છે. ત્યારે દેવો હલી જતા હતા અને અત્યારે આપણે હલીએ છીએ. પછી દેવો શું કામ હાલે તમે કહો? આપણી પ્રાર્થના તો એવી હોવી જોઈએ ને. અને ત્યારે સાહેબ નવરાત્રીમાં કહી છે, તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
હે મા તે ગઢથી ઉતર
એમાં પરવરિયા ગુજરાત પાવાગઢ વાળા રે.
હે
પતઈ રાજા ગરબડિયો એ ગોરાવો એની મેલો ચાળીયો રે.
હે પતઈ રાજા ગરબડિયો રે
ગરબે રમવા નીસળ્યા રે લો.
પાવાગઢનો પાતળિયો શ્યાલ રાજા. બધા બરાબર ધ્યાન રાખજો, દૂર દૂર બેઠેલા જુવાન દીકરાઓ બધા સાંભળજો. પાવાગઢનો પાતળિયો શ્યાલ રાજા દારૂમાં ભાન ભૂલી ગયો રે.
એ પાવાગઢનો, એ પાવાગઢનો પાતળિયો શેલ રાજા દારૂમાં ભોન ભૂલી ગયો રે લો.
હું પણ તમને આજે વિનંતી કરું છું, રામદેવજી મહારાજ દ્વારકાધીશ ભગવાન આપણા ગામમાં પાવન પગલા કરી રહ્યા છે. જો તમને ભગવાન રામદેવજી મહારાજ ઉપર પ્રેમ હોય, તમારી માનું દૂધ વાલું હોય, તમારા કુળદેવી વાલા હોય, તો જુવાન દીકરાઓ સાથે આજે હાથ ઊંચો કરી કહો, દોલતરામ બાપુ, હું એક ક્ષત્રિય છું, ઠાકોર છું, દરબાર છું અને મેં મારી માનું દૂધ પીધું છે અને રામદેવજી મહારાજની સાક્ષી આજથી માંડીને દારૂની કોથળી મોઢામાં ના જાય, ના જાય. અને હાથ ઊંચા કરજો, હું જય બોલાવું. બોલો રામદેવજી મહારાજ
મહારાજ કી જય.
બાબા.
એ પાવાગઢનો, એ પાવાગઢનો પાતળિયો શેલ રાજા માતાજીનો પાલવ જન્યો રે લો.
પતઈ રાજાએ માતાજીનો પાલવ પકડ્યો ને સાહેબ, માતાજીએ કીધું, પતઈ રાજા, માગ માગ, તને નહીં, તારા પાવાગઢના પથ્થરોને અમર બનાવી દે, પણ મારી આજ શક્તિ મા ભવાનીને ઓળખી ન શક્યો. આ દારૂ શું કામ કરે છે તમે જુઓ. અને પછી માતાજીએ હાથમાં સગડીઓ લઈ મહાકાળીનું રૂપ પ્રગટ કર્યું. પછી તો નાઠો, પણ યાદ રાખો, મળી બદનામી જગતમાં અહીં પછી નાસી ગયાથી શું વળે? મળી બદનામી જગતમાં અહીં પછી નાસી ગયાથી શું વળે? જુલમ ગુજાર્યો આ હાથે, પછી હવનમાં બેસીને હર હર કર્યાથી. સુકારો માલ દુનિયાનો, સુકારો માલ દુનિયાનો, પછી વરસાદ થયાથી શું વળે? વિચાર્યું નહીં ભરપૂર જવાનીમાં, પછી ઘડપણમાં મંદીનો પગથિયો તોડવાથી.
અને ત્યારે મીરાબાઈએ કહ્યું હતું, અરે હું તો સાસરીએ નહીં જાઉં મોરી માં, આ મારું મન લાગ્યું ફકીર.
એ હું તો સાસરીએ જાઉં મોરે માત, જાઉં મોરે માત, મારું મન લાગ્યો ફકીરમાં, મન મારું લાગ્યો ફકીરમાં.
અમારે બાબુભાઈ ગરબામાં, ભજનોમાં, ડાયરાના માસ્ટર છે. આ કમલાબેન ડાબુના વતની છે. આ બધા આપણી પાસે જ તૈયાર થયેલા છે. પણ સાહેબ, આખા ગુજરાતમાં અત્યારે ફર્સ્ટ નંબર છે એમનો. બધા ખૂબ આનંદની વાત છે. અત્યારે કોઈની પણ ઈચ્છા હોય તો રામદેવજી મહારાજના નામમાં ત્યાં બની રહ્યો છે આશ્રમ માટે પોતાને બોલવાની છૂટ છે. 2 મહિના પછી પૈસાની જરૂર પડે અને તમારી પાસે સંદેશો આવે તો રૂબરૂ અમે આવીશું અથવા તો આપને બોલાવીશું અને ત્યાં તમે આપજો. અને એની શરૂઆત આપણા જ ગામના રણુજા આશ્રમમાં બાંધકામ માટે અમરસિંહભાઈ ડાભી તરફથી 51,000 રૂપિયા આપણને દાન બોલ્યા છે. તાળીથી વધાવી લો બધા. કોઈને પણ બોલવાની છૂટ છે. 2 મહિના પછી, આ ચૈત્ર મહિનાની પૂનમ આવે, વૈશાખ મહિનાની પૂનમ પછી વાત છે. જગતસિંહભાઈને પણ ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ જણાવતા આનંદ થાય છે. 1,11,000 રૂપિયા.
જય હો આપના માતા પિતાની જય હો જગતસિંહભાઈ, તમારી જય હો. કોઈ પણ ગામના ભાઈઓને 5,000, 10,000, 25,000 બોલવું હોય તો ચિઠ્ઠી લખીને મને આપજો. બધા સંતોને વિનંતી છે, અત્યારે કોઈની પાસેથી લેવાના નથી. જ્યાં સુધી કામ તો પૂરું પાક્કું દસ્તાવેજ સાથે નહીં થાય ત્યાં સુધી અમે કોઈની પાસેથી પૈસા લેવાના નથી. અને પાકું થયા પછી તમને અમે હોજી કાઢશું. એટલે કોઈ ચિંતા કર્યા વગર કોઈની પણ ઈચ્છા હોય તો તમે જાહેરાત કરજો. પ્રસાદ તમારી પાસે આવે છે, નાસ્તો આવે છે, એ પણ ચાલુ રાખજો. મીરાબાઈએ ના પાડી દીધી હતી. આ નાની નાની દીકરીઓ છે ને, એવડી મીરા હતી, પણ એને ના કહી કે ના, હું લગ્ન નહીં કરું, મારું તો ભગવાનની સાથે લગ્ન થયું છે, મારા કૃષ્ણ કનૈયાની સાથે થયું છે. આ ચોપાથી સંતો આવ્યા છે, લીંબડીથી આવ્યા છે, આ બધા સાહેબ ખટાસણાથી આવ્યા છે. ખટાસણામાં પણ કાર્યક્રમ રાખેલો છે. એમના જીવનમાં સાહેબ 40 40 50 50 વર્ષથી અમે ભેગાના સાથે છીએ. અમારા બધાનું અંતર એક છે સાહેબ. અને આ સમાજને જે જગ્યાએ અમે લઈ જવા માગતા હતા ને, એ જગ્યાએ હવે સમાજ આવવાની એકદમ અણી ઉપર છે સાહેબ. અને એક વખત આ સમાજની દીકરીઓ ભણી ગણી અને ક્લાસ 1 અને 2 ઓફિસર થશે અને સાહેબ એ જ દીકરીઓ હેલિકોપ્ટર અને પ્લેનમાં બેસવા માટે જશે. આ સમાજ એટલે જવાનો જવાનો અને જવાનો. પણ એકતા રાખજો. આ પરચુણી વચમાં હમણાં આવવાનું છે, એના ઓલે ગોમની એકતા તૂટવા દે હો નહીં. મેં કે આ બધા સાધન આવે ને કોરવ પાંડવોના આવે, એટલે એમાં કોઈ દાખલ થાઓ નહીં, કોઈને વાપરશો નહીં, જેને જેમ કરવું એમ કરે, પણ તમે માપમાં રહેજો, ગોમની એકતા રાખજો, એ હું આપ સૌને વિનંતી કરું છું. અને ત્યારે મીરાબાઈએ ભજનમાં કહ્યું, અરે નેડલો લગાડ્યો રે બાયો મને શ્યામળીએ.